નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે મગફળી હોય છે તેની અંદર આપણે જે યુરિયા ખાતર આપતા હોય છે, તો ખાસ કરીને જે યુરિયા ખાતર આપવાથી આપણી મગફળીની અંદર જે ગ્રોથ હોય છે તે વધી જતો હોય છે અને છેવટે આપણે ઉત્પાદન જોઈતું હોય એટલું મળતું નથી. કારણ કે જે નાઇટ્રોજન હોય છે તે ગમે તે પાક લે તેનાથી ગ્રીનરી જોવા મળતી હોય છે અને સાથે સાથે ગ્રોથ પણ જોવા મળતો હોય છે. પરંતુ જે આપણે મગફળી હોય છે તેની અંદર નાઇટ્રોજનની જરૂર રહેતી નથી અને યુરિયા ખાતર હોય છે તે મગફળીની અંદર આપણે નાખવાનું નથી, કારણ કે જે મગફળી હોય છે તેને નાઇટ્રોજન હોય છે તે હવાના મારફતે તે લઈ લેતું હોય છે. તેથી આપણે જે યુરિયા ખાતર હોય છે તેનો ઉપયોગ કરવો નહીં. પરંતુ ઘણા ખેડૂતોને એમ થતું હોય છે કે જે આપણે યુરિયા ખાતર ના આપીએ તો તેના બદલે આપણે કયું ખાતર વાપરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે મગફળી જ્યારે આપણે ત્રીસથી પાંત્રીસ દિવસની થઈ હોય અને જે ખેડૂતોને ખાસ કરીને જે એની અંદર આપણે ખાતર નાખવું હોય તો કયું ખાતર નાખી શકીએ, ક્યારે નાખી શકીએ અને તેના ફાયદા શું હોઈ શકે છે. કારણ કે જો આપણે આ ખાતર આપીશું તો મગફળીની અંદર ઘણા બધા ફાયદા જોવા મળશે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. ખેડૂત મિત્રો, આપણે ઘણા દિવસોથી જે વિડીયો હતો તે આપણે આપતા નહોતા, કારણ કે આપણે કોઈના કોઈ એવા કારણોસર આપણે જે વિડીયો હોય તે ખેડૂતોને જાણકારી આપી શકતા નહોતા. પરંતુ ખેડૂત મિત્રો, હવેથી આપણે રેગ્યુલર ખેડૂતોને ક્યાંય ને ક્યાંય મદદ થાય તે રીતના આપણે વિડીયો અને જાણકારી આપતા રહીશું. તો તેથી અમારા ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે અગાઉથી સબસ્ક્રાઈબ કરેલું હોય તો વિડીયોને દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને લાઇક પણ આપજો. અને કોઈ પણ તમારો સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમે જે જવાબો હોય છે તે આપવાનો પ્રયત્ન કરતા હોય છે. તો હવે આપણે વાત કરીશું કે મગફળીની અંદર જો આપણે યુરિયા ખાતર ના આપીએ તો તેના બદલે આપણે કયું ખાતર આપી શકીએ. તો ખેડૂત મિત્રો, Ammonium sulphate khatar હોય છે જે આપણે યુરિયાને બદલે તે ખાતર આપી શકીએ. હવે જો Ammonium sulphate khatar હોય છે જો તે આપણે આપીએ તો આપણી મગફળીમાં શું શું ફાયદા થાય છે? તો ખાસ કરીને વધારે જે ઉત્પાદન હોય છે તેમાં એમોનિયમ સલ્ફેટ છે તે ઉપયોગમાં આવતું હોય છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ કે બીજો શું ફાયદો થતો હોય છે. તો બીજો ફાયદો એ થતો હોય છે કે મગફળી જે ખેડૂતોને પીળી પડતી હોય છે અથવા તો પીળી પડી ગઈ હોય તો તેના માટે પણ એમોનિયમ સલ્ફેટ હોય છે તેનો ઉપયોગ કરવાથી ખૂબ જ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. ત્યાર પછી આપણે ત્રીજો ફાયદા વિશે વાત કરીએ તો વરસાદથી જે ગ્રોથ રોકાઈ ગયો હોય મગફળીની અંદર તો તેમાં પણ ફાયદો જોવા મળશે અને તેનો ગ્રોથ હોય છે તે પાછો શરૂ થશે. એટલે આપણે જે વરસાદ વધારે પડે તો મગફળીનો ખાસ કરીને ગ્રોથ રોકાઈ જતો હોય છે, મગફળી પીળી પડતી હોય અને મગફળીની અંદર ગ્રીનરી જોવા ના મળે તો પણ એમોનિયમ સલ્ફેટ ખાતર છે તેનો ઉપયોગ કરો તો ખૂબ જ સારી રીતે આપને ફાયદો જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે ચોથો ફાયદો વિશે વાત કરીએ તો ખેતરમાં વધારે જે પાણી ભરાતું હોય, ઘણા ખેડૂતોને વરસાદ પડે અથવા તો જે પાણી હોય છે તે ભર્યું રહેતું હોય અને ખાસ કરીને તેનાથી મગફળીના જે મૂળ હોય તે એટલા તંદુરસ્ત રહેતા નથી અને તેથી મગફળીમાં ગ્રોથ જોવા ના મળતો હોય, તો જે ખેડૂતોને ખેતરમાં પાણી ભરાતું હોય તો તે ખેડૂતો પણ એમોનિયમ સલ્ફેટ છે તેનો ઉપયોગ કરી શકે છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ પાંચમા ફાયદા વિશે, તો મગફળીમાં જે ખેડૂતોને વધારે પૂરતો ગ્રોથ જોવા મળતો હોય, કારણ કે અમે કીધું એની જેમ કે યુરિયા ખાતર આપીએ તો વધારે પૂરતો ગ્રોથ જોવા મળતો હોય છે, તેથી ઉત્પાદન ઘટતું હોય છે. તો જે ખેડૂતોને વધારે પૂરતો ગ્રોથ જોવા મળતો હોય તો એમોનિયમ સલ્ફેટ આપીએ તો તેનાથી પણ એક સારી રીતે આપણને પરિણામ મળતું હોય છે અને તેનો ગ્રોથ રોકતું હોય છે. એટલે કે એવું મેન્ટેન તે જાળવતું હોય કે વધારે પૂરતો ગ્રોથ પણ નથી કરતો અને જે મગફળીની અંદર ગ્રોથ જોવા ના મળતો હોય તેની અંદર ગ્રોથ જોવા મળશે. તો આ જે એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે આપણે ક્યારે વાપરવું જોઈએ તો તેના વિશે જો વાત કરીએ તો ત્રીસથી પાંત્રીસથી ચાલીસ દિવસની જ્યારે મગફળી થઈ હોય અને અમે કીધું એની જેમ એવા લક્ષણો તમને મગફળીની અંદર જોવા મળતા હોય કે મગફળી પીળી પડી ગઈ હોય અથવા તો ગ્રોથ જોવા ના મળતો હોય અથવા તો અમે જેમ કીધું એની જેમ કે મગફળીની અંદર ખાસ કરીને એવી ગ્રીનરી જોવા ના મળતી હોય, આપણા ખેતરની અંદર પાણી ભરાયેલું રહેતું હોય, તો તેવા સમયે આપણે ખાસ કરીને એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરો તો એક વધારે આપને એક ફાયદો જોવા મળતો હોય છે. હવે આપણે એમોનિયમ સલ્ફેટ છે તેનો ઉપયોગ તમે કરો તો એમની અંદર બે તત્વો આવેલા હોય છે. પહેલું તત્વ હોય છે એમોનિકલ નાઇટ્રોજન વીસ ટકા અને બીજું જે તત્વ હોય છે તે ગંધક, મતલબ કે જે સલ્ફર આવતું હોય છે તે તે ત્રેવીસ ટકા આવતું હોય છે. હવે જે એમોનિકલ નાઇટ્રોજન છે એની અંદર પણ નાઇટ્રોજન આવે છે. ઘણા ખેડૂતોને એમ થતું હોય કે એની અંદર પણ નાઇટ્રોજન આવે છે, પણ જે નાઇટ્રોજન હોય છે તે એમોનિકલ નાઇટ્રોજન આવે છે, એટલે કે જે છોડ હોય છે તે ધીમી રીતે તે છોડ તે તત્વને લેતું હોય છે અને જે આપણે યુરિયા ખાતરનું જે નાઇટ્રોજન હોય છે તે એક ઝડપથી લેતું હોય છે, તેથી તેનો વધારે પૂરતો ગ્રોથ જોવા મળતો હોય છે. હવે જે એમોનિકલ નાઇટ્રોજન હોય છે તે છોડને જરૂરત પ્રમાણે જ નાઇટ્રોજન લેશે, તેથી આપણે જે મગફળીની અંદર આપણે એક ખાસ કરીને જે ગ્રોથ વધારે પૂરતો જોવા નહીં મળે અને આપણે એક તંદુરસ્ત અને મગફળીમાં જે ગ્રીનરી ના હોય તો ગ્રીનરી જળવાશે. અને જે આપણે સલ્ફર હોય છે તે ગમે તે તેલીબિયાન પાક જે આપણે વાવેતર કરતા હોય તેની અંદર જે સલ્ફરનો ભાગ ખાસ કરીને તે વધારે પૂરતું ભજવતું હોય છે. જો સલ્ફરનો ભાગ વધારે હોય તો ઉત્પાદન વધારે મળે, ત્યારે જે તેલની ટકાવારી હોય છે તેમાં એક સુધારો કરતું હોય છે. તેથી સલ્ફર ત્રેવીસ ટકા આની અંદર જોવા મળતું હોય. આપણે જે એમોનિયમ સલ્ફેટ છે તેનો ઉપયોગ કરો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તમને જોવા મળતું હોય છે. અને વાપરવાની માત્રાની જો વાત કરવામાં આવે તો પાંચથી દસ કિલો વીઘા દીઠ આપણે આપી શકીએ. અને ખેડૂત મિત્રો, ઉપલબ્ધ કંપની મતલબ કે આ જે ખાતર છે એમોનિયમ સલ્ફેટ તે ઘણી કંપનીની અંદર જોવા મળતું હોય છે. જેમ કે આપણે મહાધન, સરદારમાં આવતું હોય છે, ઇફકોમાં આવતું હોય છે, આઈપીએલમાં આવતું હોય છે, કુંભકોમાં આવતું હોય છે અને વગેરે કંપનીઓમાં આવતું હોય છે. તમને જે નજીકના એગ્રો સેન્ટર અથવા તો ખાતર વિતરક હોય ત્યાંથી તમને જે પણ કંપનીનું તમને પસંદ આવે તે તમે લઈ શકો છો. કારણ કે આમાં આપણે કોઈ પણ કંપનીનું એટલે કહેતા હોય છીએ કે ઘણા ખેડૂતોને એમ થતું હોય છે કે અમે સરદારનું કહીએ તો ઘણાને એમ થાય કે સરદારની એડ કરે છે, પરંતુ ખેડૂત મિત્રો, તમને જે નજીકના એગ્રો સેન્ટર અથવા તો નજીકના વિક્રેતાથી આસાનીથી તમને જે ખાતર મળી જતું હોય છે તે તમે તે કંપનીનું લઈ શકો છો. અને જે તમે ખેડૂતો આપણે જે કંપની ઉપર ભરોસો કરતા હોય તે એક સારી કંપનીનું તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. અને ત્યાર પછી આપણે વાત કરીએ ભાવ વિશે. હવે ઘણા ખેડૂતોનો અમને એમની અંદર કોઈ પણ આપણે વિડીયોની ભાવ આપણે જ્યારે બતાવતા હોઈએ છીએ ત્યારે ખેડૂતો એમ કહેતા હોય છે કે અમારા એરિયાની અંદર આટલા રૂપિયાનું મળતું હોય છે. તેથી ખેડૂત મિત્રો, ભાવ અલગ અલગ હોઈ શકે છે, તેથી આપણે ભાવ જણાવતા નથી. તમારા એરિયાની અંદર કેટલા રૂપિયામાં મળે છે તે અમને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો, જેથી કરીને આપણે બીજા ખેડૂતોને પણ જાણકારી આપી શકીએ. તો ખેડૂત મિત્રો, અમારી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને કોઈ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.